ઓકે દોસ્તો, હું સોલંકી રણજીત SN વિદ્યાલય દ્વારા શરૂ કરાયેલ ઈ લર્નિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે આગળના એક્ઝામ્પલની શરૂઆત કરીએ. એ પણ આઈએમપી આપણને છે. આગળનો એક્ઝામ્પલ એટલે કે 24 નંબરનો એક્ઝામ્પલ આપણને આપેલો છે. જો એની રકમમાં આપણને શું આપેલું છે? લંબવૃત્તીય શંકુની વક્ર સપાટી ન્યૂનતમ હોય, એટલે કે વક્ર સપાટી છે એને આપણે ન્યૂનતમ બતાવવાની છે. તો આપણને ખબર છે કે શંકુની વક્ર સપાટી શું લખાય? તો કે પાય આર એલ લખાય, કારણ કે વક્ર એટલે કે ફરતી જે સપાટી થઈ એને પાય આર એલ થશે. અને ઘનફળ આપેલું હોય તો એનો મતલબ શું થઈ ગયું કે ઘનફળ આપેલું છે એટલે ઘનફળ વી બરાબર અચળ થશે, એટલે વી કિંમત થઈ ગઈ અચળ. ત્યારે શંકુની ઊંચાઈ એ તેના આધારની ત્રિજ્યા આર કરતાં √2 ગણી છે તેમ સાબિત કરવાનું છે. એટલે કે એચ બરાબર √2 આર લખાય, આવું સાબિત કરવાનું છે. તો સૌથી પહેલાં આપણને ખબર છે કે શંકુનું ઘનફળ વી આપેલું છે. વી બરાબર આપણને ખબર છે કે 1/3 પાય આર સ્ક્વેર એચ, જ્યાં શું થશે? વી થશે અચળ થશે, આટલું આપેલું છે. હવે એને વાત શું કરી છે કે એક શંકુ આપણને આપેલો છે. શંકુ એટલે આપણે આ રીતે દોરી દઈએ, એટલે કે આ શંકુ થઈ ગયો, આ થઈ ગયો આપણો એલ. અહીંથી આપણે આ લખીએ એટલે આ આપણી ત્રિજ્યા થઈ ગઈ શંકુની કેપિટલ આર. આ શું થઈ ગયું? ઊંચાઈ એચ થઈ ગઈ. હવે આપણે આના ઉપરથી લખવું હોય તો આ ત્રિકોણ બની ગયો. સિમ્પલ વિચાર લઈએ કે ત્રિકોણ એબીસી આપણે લખીએ તો શું થશે? ત્રિકોણ એબીસીમાં શું લખી શકાય? એલનો વર્ગ બરાબર શું થશે? એચ વર્ગ વત્તા આરનો વર્ગ, આવું થશે, કારણ કે પાયથાગોરસ લાગશે, આ 90નો ખૂણો થશે, એટલે એનો મતલબ થશે કે ત્રિકોણ એબીસીમાં અહીંયા લખીએ કે એલ વર્ગ બરાબર એચ વર્ગ વત્તા આર વર્ગ, આવું થશે, કારણ કે અહીંયા શંકુ આપેલો છે એનું ઘનફળ વી અચળ આપી દીધું છે, એટલે આ થઈ ગયું. હવે આના ઉપરથી આપણે આર વર્ગને સૂત્રનો કર્તા બનાવવો હોય તો પણ બનાવી શકાય. તો અહીંયા શું થશે? આરનો વર્ગ બરાબર શું થશે? 3વી છેદમાં થશે, અહીંયા થશે પાઈ એચ. એટલે આપણને અહીંયા જે કિંમત છે આર વર્ગની કિંમત એક આ મળી ગઈ, એલ વર્ગ આપણને અહીંયા એક આ મળી ગયો છે, તીરછી ઊંચાઈ છે એ કિંમત આ રીતે છે. ન્યૂનતમ શું બતાવવાનું? મહત્તમ કીધું છે કે ન્યૂનતમ કીધું છે? તો કે આપણને શંકુ છે ન્યૂનતમ કીધું છે, તો અહીંયા કીધું છે શંકુની વક્ર સપાટી વક્ર સપાટી એસ બરાબર શું થશે અહીંયા? પાઈ આર એલ. આ વક્ર સપાટી થશે. આને ન્યૂનતમ બતાવવાની છે, તો ન્યૂનતમ બતાવવા માટે આપણે શું કરવું પડશે? આર અને એલ બે ચલ થશે, કારણ કે આ આર છે એ સિમ્પલ લખો તો અહીંયા શું થશે? આર થશે એ ત્રિજ્યા થશે અને આર બરાબર થશે તો કે તિરછી ઊંચાઈ થશે. તિરછી ઊંચાઈ એટલે કે આ એલ થશે અને આર છે એ ત્રિજ્યા થશે અને એચ છે એ ઊંચાઈ છે. તો અહીંયા આપણે સિમ્પલ લખવું હોય તો લખી શકાય કે એચ છે એ ઊંચાઈ બતાવે છે. હવે આરની કિંમત મૂકવી હોય તો અહીંથી આપણે જોઈએ તો આર વર્ગ છે તો વર્ગમૂળમાં મૂકવી પડશે, પણ આપણે સીધા આર વર્ગની કિંમત લખી દઈએ તો આને વર્ગવાળું વિધેય બનાવી દઈએ, કારણ કે આપણે એક એક્ઝામ્પલમાં બનાવ્યું હતું કે જો વર્ગમૂળ લખી અને પછી વિકલન કરવું એ અઘરું થાય, એની કરતાં વિધેયને વર્ગ કરી દઈએ અને પછી કિંમત મૂકે તોય સરખી કિંમત મળે. તો અહીંયા આપણે વર્ગ કરી એટલે આ શું થશે? બે બાજુ વર્ગ કરી દો, પાય વર્ગ આર વર્ગ ઇન્ટુ થશે એલ વર્ગ. એલ વર્ગની કિંમત અહીંથી મૂકી દઈશું, આર વર્ગની કિંમત અહીંથી મૂકી દઈશું, એટલે આ શું થશે? પાય વર્ગ અહીંયા થશે, એટલે પહેલાં મૂકી દઈએ આર વર્ગ, એલ વર્ગની કિંમત થશે એચ વર્ગ વત્તા આર વર્ગ. આવું થઈ ગયું. હવે આપણે અહીંયા જોઈએ તો હજુ આપણી જોડે શું છે? એચ અને આર બે ચલ છે, પણ આર વર્ગની કિંમત અહીંથી મૂકી દઈએ એટલે એક ચલમાં ફરી જશે. શું થશે? બધું એચમાં થઈ જશે અને વી તો ઓલરેડી અચળ છે. તો કિંમત મૂકી દઈએ તો અહીં થશે પાય વર્ગ, અહીંયા થશે એટલે અથવા તો આને આમ લખીએ કાંઈ, આ થશે એટલે એચ વર્ગ આર વર્ગ વત્તા એચની ચાર ઘાત. ચલો સાદુરૂપ આપી દઈએ, એનો મતલબ થઈ જશે અહીંયા પાય વર્ગ એચ વર્ગ એચ વર્ગ અહીંયા થશે એટલે 3વી અપોન અહીંયા થશે પાઈ એચ વત્તા અહીંયા થશે એટલે આનો વર્ગ કરશું એટલે આ શું થશે? 9વીનો વર્ગ છેદમાં થશે પાઈ વર્ગ અને અહીંયા થશે એચ વર્ગ. આવું થઈ જશે. ચલો પાઈ વર્ગ છે એટલે એનો મતલબ થઈ જશે અંદર ગુણી દો તોય વાંધો નથી, એચ એચ કટ થઈ જશે, એટલે અહીંયા આપણને વિધેય આ રીતે બની જશે. શું થઈ જશે? એફ ઓફ એચ તરીકે બની જશે. એફ ઓફ એચ બરાબર અહીંયા થશે એચનો વર્ગ બરાબર શું થશે અહીંયા? તો કે આપણે અંદરનું સાદુરૂપ આપે છે, પાઈ વર્ગ છે ને અંદર ગુણતા નથી હાલ, એટલે આ શું થઈ જશે? એક એચ કટ થઈ જશે, એટલે અહીં થશે 3વી એચ અપોન અહીંયા થશે પાઈ વત્તા અહીંયા છે એનું સાદુરૂપ આપણે આપશું એટલે આ થશે 9વીનો વર્ગ અને છેદમાં થશે પાઈ વર્ગ ઇન્ટુ એચનો વર્ગ. આ આપણું વિધેય થઈ ગયું. આ વિધેય થયું અને સમીકરણ નંબર આપણે 2 આપી દઈએ. એટલે આપણે શું બનાવ્યું? ખાલી વિધેય બનાવ્યું છે. શું કીધું? શંકુની વક્ર સપાટી છે એની ન્યૂનતમ બતાવી છે, તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અથવા તો શંકુની વક્ર સપાટી પાઈ આર એલ લખાય.
આરની કિંમત મૂકવી તો અહીંયા વર્ગમૂળ બનાવવું પડશે. વર્ગમૂળ ન બનાવવું હોય તો આપણે વર્ગ કરીએ એટલે આ વર્ગ થશે, એલ વર્ગ થશે. એલ વર્ગની કિંમત પહેલાં મૂકી, આરની અંદર ગુણી સાદુરૂપ આપ્યું એટલે આ થયું. હજુ આપણી જોડે બે ચલ છે, આપણે એક ચલમાં ફેરવવું પડશે. તો આર વર્ગની કિંમત મૂકી દઈએ એટલે બધું એચમાં ફરી જશે, કારણ કે વી તો ઓલરેડી અચલ છે. એટલે એનો મતલબ થઈ ગયું આ વિધેય આપણું બની ગયું. હવે આપણે પહેલું વિકલન છે એફ ડેશ એચ કરી દઈશું. એફ ડેશ એચ એટલે કે પહેલું વિકલન કર્યા પછી એનું ઝીરો લઈ લઈશું, એટલે આપણને શું મળી જશે? એચની કિંમત મળી જશે. એચની કિંમત મળે એ બીજા વિકલનમાં મૂકી દઈશું. ધન આવે તો એનો મતલબ થશે કે આપણને જે આ શંકુની વક્ર સપાટી છે, શંકુની વક્ર સપાટી જે છે એ ન્યૂનતમ થાય. પછી આપણને જે કીધું છે કે એચની કિંમત છે એ √2 આર જેટલી થાય એટલી કિંમત બતાવવાની છે. તો એચની કિંમતમાં મૂકવાની થાય તો એચ અહીંથી સૂત્રનો કર્તા બનાવી દેવાનો. તો અહીંયા શું થશે? પહેલું વિકલન કરીએ એટલે આ થશે પાઈનો વર્ગ એમનામ, અહીંયા થશે એચનું એટલે આ 3વી એમનામ, એચનું થશે એટલે 1, અહીંયા થશે એટલે માઇનસ થઈ જશે કારણ કે ઘાત ઉપર લઈશું એટલે અહીંયા થશે 2 આગળ આવશે એટલે અહીંયા થશે 18 વીનો વર્ગ અને છેદમાં થશે પાઈ વર્ગ ઇન્ટુ શું થશે? એચનો ઘન. આ થઈ જશે. આ આપણને પહેલું વિકલન મળશે. પહેલા વિકલન બરાબર 0 લઈ લઈએ તો કે એફ ડેશ એચ બરાબર 0 લઈશું એટલે આ તો ઓલરેડી નીકળી જવાનું છે. તો અહીંયા થશે 3વી છેદમાં પાઈ માઇનસ અહીંયા થશે 18 વીનો વર્ગ છેદમાં પાઈ વર્ગ એચનો ઘન, આના બરાબર 0. પહેલાં બે સામ સામે કિંમત લખી દઈએ અને સાદુરૂપ આપી દઈએ તો અહીં થશે 3વી છેદમાં પાઈ, આના બરાબર થશે 18 વીનો વર્ગ અને છેદમાં થશે પાઈ વર્ગ ઇન્ટુ એચનો ઘન. એક વી કટ થઈ જશે, એક 3 કટ થશે, એચનો વર્ગ છે એમાંથી એક પાઈ કટ થઈ જશે, આવું થશે, એક વી કટ થઈ જશે. 18 છે એટલે અહીંથી કટ કરશો એટલે આ 6 મળશે. તો અહીંયા થશે એચનો ઘન, આના બરાબર થશે વી કટ થઈ ગઈ એટલે અહીંયા થશે 6વી છેદમાં થશે પાઈ. એટલે આપણને એચની કિંમત આટલી મળી ગઈ. તો અહીં શું લખી શકાય? એચનો ઘન, સોરી એચ બરાબર શું થશે? 6વી છેદમાં અહીંયા થશે પાઈ, આનું શું લખી શકાય? 1/3 કિંમત મળે. એટલે એચની કિંમત આપણને આ મળી ગઈ. એટલે એચ બરાબર કિંમત આપણી આ થઈ. હવે આપણે શું કરવાનું છે? તો કે આની અંદર આપણે આ જે કિંમત મળી છે બીજું વિકલન કરીને આ કિંમત એચની મૂકવાની છે. તો એફ ડબલ ડેશ એચ કરવું પડશે. તો એફ ડબલ ડેશ એચ એટલે અહીંથી આપણે પાછું વિકલન કરી દઈશું એટલે આ થશે એટલે પાઈનો વર્ગ, અહીંયા પહેલું કિંમત છે એ તો 0 થઈ જશે એટલે આ મળી જશે આપણને માઇનસ, અને ઉપર ઘાત આવશે એટલે શું થઈ જશે? પ્લસ થઈ જશે. તો અહીંયા થશે એટલે આ પ્લસ થશે, શું થશે? 3 આગળ આવશે એટલે 18 તરી એટલે અહીંયા થશે 54 વીનો વર્ગ છેદમાં અહીંયા થશે પાઈનો વર્ગ અને ગુણ્યા આ શું થઈ જશે? 1 અપોન એચની 4 ઘાત, કારણ કે માઇનસ માઇનસ આ થઈ જશે પ્લસ થઈ જશે. હવે એચની આપણે કોઈ પણ કિંમત મૂકીએ, એચ બરાબર આ મૂકી દઈશું, એચ બરાબર આ આપણે મૂકીએ 6વી છેદમાં થશે પાઈ એની 1/3, આ કિંમત મૂકતા આ કિંમત મૂકીએ તો આપણને શું મળી જશે? એફ ડબલ ડેશ એચ છે એની કિંમત ધન જ આવશે. એફ ડબલ ડેશ એચ કેવા કિંમત મળશે? ગ્રેટર ધેન 0 થશે, કારણ કે આ ધન છે, આમાં કિંમત મૂકવાથી ધન જ હશે, કોઈ ફરક નહીં પડે. એટલે એનો મતલબ થઈ જશે કે આ કિંમત મૂકવાથી આપણને ધન મળે છે. તો એનો મતલબ શું થશે? તેથી આપણને જે ન્યૂનતમ કીધું હતું તે આવું થશે કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, વક્ર સપાટી ન્યૂનતમ મળે. એટલે એનો મતલબ શું થઈ ગયો કે શંકુ આપેલું છે એની વક્ર સપાટીથી આપણને ન્યૂનતમ મળે, એટલે શંકુની વક્ર સપાટી ન્યૂનતમ થઈ ગઈ. હવે આપણે શું કરવાનું છે? એચની કિંમત મેળવવાની છે. એચ બરાબર શું થશે? એને કીધું છે કે એચ બરાબર આપણને જે આપેલું છે આ કિંમત છે એચની, એ આમાં મૂકી દો અને સાદુરૂપ આપો તોય વાંધો નથી, અથવા તો શું કરી દઈશું આપણે કે એચનો અહીંયા આપેલું છે, આપણે એચની કિંમતની અંદર આ કિંમત મૂકો તોય મળી જાય. એટલે કે આપણે એને આ કિંમત છે એ મળી ગઈ. એટલે સૌથી પહેલાં શું કર્યું? સિમ્પલ પહેલાં સમજી લો, પછી આપણે આગળનું પ્રોસેસ કરીએ કે એચ બરાબર √2r આપણે બતાવવાના છે. શું કરી દીધું? સિમ્પલ અહીંયા વિચારો તો કે અહીંયા આપણને શંકુનું ઘનફળ વી આપેલું હતું. શંકુનું ઘનફળ શું થશે? 1/3 pi r square h થાય, જેની અંદર આપણને વી અચળ આપેલો હતો એટલે વી અચળ થયો. શંકુ અહીંયા બનાવેલો છે તો શંકુમાં આપણે એક જોઈએ તો ત્રિકોણ એબીસી છે એમાં ખૂણો બી 90નો થાય, એટલે એના ઉપરથી શું લખાય કે આરનો વર્ગ બરાબર એચ વર્ગ વત્તા આર વર્ગ લખાય, જેમાં આર ત્રિજ્યા બતાવે છે, એલ છે આપણને અહીંયા જે એલ આપેલો છે એ તે છે ઊંચાઈ બતાવે છે, એચ છે એ ઊંચાઈ બતાવશે. બતાવવાનું શું છે ન્યૂનતમ? તો કે શંકુની વક્ર સપાટી છે. શંકુની વક્ર સપાટી શું લખાય? તો કે પાય આર એલ. અહીંયા આરનો વર્ગ છે એને સૂત્રનો કર્તા બનાવ્યો છે. જો આર લખીએ તો આ વર્ગમૂળમાં લખાય, તો વર્ગમૂળમાં લખીને વિકલન કરવું એ અઘરું થાય, તો એના બદલે આપણે શું કર્યું કે વિધેયનો વર્ગ કરી દીધો. તો બે સાઈડ વર્ગ કરી દીધો એટલે વિધેય આવું બની ગયું, જેમાં એલ વર્ગની કિંમત મૂકી દીધી. તો હજુ બે ચલ છે, એકમાં ફેરવવા માટે શું કરવું? તો કે આર અંદર ગુણી અને આરની કિંમત મૂકી એટલે આપણને વિધેય મળી ગયું એફ ઓફ એચ બરાબર, કારણ કે બધું એચમાં ફરી ગયું. એફ ઓફ એચ બરાબર અહીંયા થઈ જશે 3 v h upon pi plus 9 v square upon pi square into h square. આ જે વિધેય મળી ગયું એનું આપણે પહેલું વિકલન કરી દીધું. પહેલું વિકલન કર્યું એટલે આપણને મળી ગયું 3 v upon pi minus 18 v square upon pi square h ઘન. સાદુરૂપ એફ ડેશ એચ બરાબર 0 લીધા એટલે આપણને એચની કિંમત મળી ગઈ. એચ બરાબર અહીંયા થઈ ગયા 6 વી અપોન પાય એની 1/3 થઈ ગઈ, એટલે આપણને શું મળી ગયું? આ પાયની સોરી આ છે આપણને એચની કિંમત મળી ગઈ.
હવે બીજું વિકલન કરી દીધું, એટલે કે બીજું વિકલન કર્યું એટલે શું મળી ગયું આપણને? એફ ડબલ ડેશ એચ, તો કે પહેલું છે એ 0 થઈ જશે, પછી અહીંયા છે એચનો વર્ગ છે એ ઉપર જશે, એટલે એનો મતલબ શું થશે? માઇનસ થશે ને, કારણ કે આ છે એચ, સોરી એચનો ઘન ઉપર જશે એટલે માઇનસ ઘાત આગળ આવશે એટલે પ્લસ થઈ જશે, 4 પાછા આગળ ગુણાકારમાં આવશે, સોરી 3 ગુણાકારમાં આવશે એટલે 54 થશે, છેદમાં પાઈનો વર્ગ આ કિંમત મળશે અને છેદમાં થશે 1 અપોન એચ. આમાં એચની કોઈ પણ કિંમત મૂકો તો ઓલરેડી આપણને શું મળે? ધન. એટલે એનો મતલબ શું થઈ ગયો કે બીજું વિકલન છે એની કિંમત આપણને ધન મળે છે, એટલે આપણને શું મળશે? શંકુની વક્ર સપાટી છે એ ન્યૂનતમ મળે. હવે આપણને શું એને સાબિત કરવાનું કીધું છે? તો એને સાબિત કરવાનું આપણને આવું કીધું છે. શું કીધું છે? હા, સાબિત કરવાનું એને એવું કીધું છે કે એચ બરાબર, હા, સાબિત કરવાનું એવું કીધું છે કે શંકુની ઊંચાઈ એટલે એચ એ તેના આધારની ત્રિજ્યા કરતાં વર્ગમૂળ 2 ગણી છે, આવું એને કીધું છે. તો સૌથી પહેલાં આપણને અહીંયા એચ મળ્યો, તો અહીંથી આપણે લઈએ તો આ શું થશે? તો અહીંયા આપણને એચની કિંમત મળી છે, એચનો ઘન, જો આ બોક્સ છે એની ઉપરની કિંમત લખું છું, એચ બરાબર એચનો ઘન બરાબર, તો આપણને અહીંયા મળ્યા 6v અને છેદમાં મળ્યા છે પાય. વીને સૂત્રનો કર્તા બનાવી દઈએ તો અહીંયા શું થશે? તો કે અહીંયા થશે પાય એચનો ઘન અને છેદમાં થશે શું લખાય? 6. વીની કિંમત કેટલી છે? અહીંયા કિંમત છે, આ કિંમત પહેલાં મૂકી દઈએ તો અહીંયા શું થશે? તો કે વી બરાબર આપણને આપેલું છે 1/3 પાય આર સ્ક્વેર એચ, આના બરાબર થશે એચ, સોરી અહીંયા થશે પાય એચનો ઘન છેદમાં થશે 6. તો અહીંથી શું થશે? એક પાય કટ થઈ જશે, એક એચ કટ થશે એટલે અહીંયા વર્ગ વધશે અને આ 6 કટ થશે એટલે 2 વધશે. તો આનો મતલબ શું થશે? તો અહીંયા થશે ને કે આ મળશે એટલે અહીંયાથી આ 3 કટ થશે એટલે 2 મળશે, એટલે અહીંયા શું થશે? 2 આરનો વર્ગ અથવા તો આરનો વર્ગ આ બાજુ વધશે અને આ બાજુ થશે આપણને એચનો વર્ગ છેદમાં 2. તો અહીંયા શું થઈ ગયા? એચનો વર્ગ બરાબર શું થશે? 2 આરનો વર્ગ થશે. તો અહીંયા થશે એચ બરાબર આ શું થઈ જશે? વર્ગમૂળ 2 આર. આ આપણો જવાબ થશે. શું કરી દીધું આપણે? તો કે અહીંયા જે આપણને વી બરાબર આ એચ બરાબર આ કિંમત મળી લીધી, એની ઉપરનો આપણે લીધો કે ઘન કરીને એચ ઘન બરાબર 6v upon પાય, આ તો આપણને ઓલરેડી મળેલી છે, એ લખ્યા. વીને સૂત્રનો કર્તા બનાવી દીધો અને વીની કિંમત આપણે મૂકી દીધી કે વી બરાબર તો આપણને લખેલું છે કે શંકુનું ઘનફળ બતાવે છે અને કેટલું છે? તો કે 1/3 પાય આર સ્ક્વેર એચ મૂકી દીધું. બે સાઈડથી જે કટ થતું હતું એ કટ કરી દીધું. પાય કટ થાય એટલે એક પાય કટ કરી દીધા, એક એચ કટ થાય તો એક એચ કટ કરી દીધા અને છેદમાં તો કે 3 કટ થશે એટલે પેલી સાઈડ 2 રહેશે. તો કે આ બાજુ રહ્યા આર વર્ગ બરાબર એચ વર્ગ છેદમાં 2, બેને સામે લીધા એટલે એચ વર્ગ બરાબર 2 વર્ગમૂળ સોરી આર વર્ગ, તો એચ બરાબર થશે વર્ગમૂળ 2 આર, આટલા એકમ થાય. તો એનો મતલબ કે આપણને સાબિત કરવાનું કીધું હતું કે એચ બરાબર વર્ગમૂળ 2 આર, તો આન્સર થશે આપણો એચ બરાબર વર્ગમૂળ 2 આર.
એટલે આપણને આ સાબિત એને કરવાનું કીધું હતું. એટલે આ જે છે એક્ઝામ્પલ આ રીતે ગણી શકાય. એટલે આનો આન્સર છે એ આપણને આ રીતે મળશે. એટલે ઘણીવાર આ પણ પૂછાય છે, તો આ પણ એક્ઝામ્પલ આઈએમપી છે. એટલે ખાલી તમારે વક્ર સપાટી છે એ વિધેય બનાવતા આવડવું પડે, બનાવ્યા પછી કેવી રીતે સાદુરૂપ આપવું એ આવડવું પડે. ચલો, પછીનો એક્ઝામ્પલ છે 25મો, એની રકમ વાંચી અને એક્ઝામ્પલ છે એનું વિધેય કેવી રીતે બને એ વિચારીએ અને એક્ઝામ્પલ ગણીએ. જો હવે ખાસ આપણને વિધેય આમાં બનાવતા આવડે ને એટલું જ વસ્તુ મેન ઇમ્પોર્ટન્ટ છે, બાકી તો બધું જે છે એ તો તમને ખબર જ છે કે સિમ્પલ કેવી રીતે થાય. તો અહીંયા એક્ઝામ્પલ આપણને આપેલો છે 25મો, 24 ગણ્યા એટલે 25મો આપણને આપેલો છે. એ એક્ઝામ્પલ કેવી રીતે ગણાય? 25 છે, મોસ્ટ આઈએમપી છે, કારણ કે ઘણીવાર આપણને આવા એક્ઝામ્પલ પૂછાય છે. તો 25મો એક્ઝામ્પલ આપણને આપેલો છે. હવે એને કેવી રીતે ગણવો? તો જો અહીંયા શું કીધું છે એને કે તીરછી ઊંચાઈ એલ આપેલ હોય ત્યારે, એટલે એનો મતલબ શું થઈ ગયો કે તીરછી ઊંચાઈ આપણને એલ આપેલ છે, તો એનો મતલબ થઈ ગયો એલ અચળ થશે. એલ આપેલ હોય ત્યારે, એલ આપેલ હોય ત્યારે મહત્તમ ઘનફળવાળા શંકુનો અર્ધશીર્ષ કોણ tan inverse √2 થાય તેમ સાબિત કરો. એટલે એનો મતલબ થઈ કે અહીંયા તમને એક શંકુ આપેલો છે, શંકુ આપેલો છે. હવે એમાં એલ આપેલો છે, આ થશે ઊંચાઈ એની એચ થશે, આ થશે આપણો આર. એટલે આ એચ થઈ ગયા, આ થઈ ગયા આપણા આર. અને આને આપણે ધારી લઈએ કે આ ત્રિકોણ એબીસી છે, એમાં ખૂણો આ 90નો થાય. ત્યારે આપણે સાબિત કરવાનું કીધું છે. એમાં એલ શું આપેલું છે? એલ બરાબર તીરછી ઊંચાઈ, ઊંચાઈ આપેલી છે અને આ આપી દીધી છે, એટલે એનો મતલબ શું થઈ ગયો? આ અચળ છે. ચલ શું છે આપણા? એચ અને આર બે થયા. મહત્તમ શું બતાવવાનું કીધું છે એને? તો કે આપણને કીધું છે કે શંકુનું ઘનફળ. તો સૌથી પહેલા આપણે અહીંયા લખી શકાય શંકુનું ઘનફળ. ઘનફળ તો એનું સૂત્ર તો આપણને ખબર છે કે 1/3 શું લખાય? પાય આર સ્ક્વેર એચ, આ લખાય. બે ચલ છે કારણ કે એચ અને આર, તો એ મૂકી શકાય. તો સૌથી પહેલા આપણે અહીંયા જોઈએ તો અહીંયા ત્રિકોણ આવું થશે કે ત્રિકોણ એબીસીમાં શું લખી શકાય? તો કે એલ નો વર્ગ બરાબર શું થશે? એચ વર્ગ વત્તા આર નો વર્ગ, આટલું થશે. એલ અચળ છે તો કોઈ પણ એકની કિંમત મૂકી શકાય. તો અહીંયા આર વર્ગને સૂત્રનો કર્તા બનાવી દઈએ તો અહીંયા શું લખાય? એલ વર્ગ માઇનસ એચ નો વર્ગ થશે. તો કિંમત મૂકી દઈએ તો અહીંયા શું થશે? 1/3 પાઈ આની કિંમત થશે એટલે આ શું થઈ જશે? એલ વર્ગ માઇનસ એચનો વર્ગ ઇન્ટુ એચ થશે. એક ચલની અંદર થઈ ગઈ. આ આપણું શું થઈ ગયું? ઘનફળ વી બરાબર છે. તો અહીંયા શું લખી શકાય? એફ ઓફ એચ કરીએ કાંઈ, કારણ કે એચમાં ફરી ગયું. વી બરાબર તો એ થશે 1/3 પાય એચની અંદર ગુણી દઈએ તો અહીં થશે એલ વર્ગ ઇન્ટુ એચ માઇનસ એચનો ઘન. આ આપણી વિધેય થઈ ગઈ. શું બની ગયું આપણું કે શંકુનું ઘનફળ છે એનામાં આપણે આર વર્ગની કિંમત મૂકી અહીંથી કે અહીંયા જે આપેલું હતું ત્રિકોણ એબીસી એમાં પાયથાગોરસ લગાડી આર વર્ગને સૂત્રનો કર્તા બનાવી એની કિંમત મૂકી, કારણ કે એલ તો ઓલરેડી પહેલેથી આપેલો છે એટલે એલ આપણો છે તીરછી ઊંચાઈ એ અચળ છે, આર છે આપણી ત્રિજ્યા અને એચ આપેલી છે એ ઊંચાઈ છે. એટલે આ છે એ શંકુની ઊંચાઈ છે, આ શંકુની ત્રિજ્યા છે અને આ શંકુની તીરછી ઊંચાઈ છે. આ અચળ છે એટલે આ બે જ ચલ છે. તો કાં તો આરમાં ફેરવવાનું કાં તો એચમાં ફેરવવાનું. તો આપણે એચની અંદર ફેરવી દીધું એટલે આ થઈ ગયું. હવે આપણને ખબર છે કે મહત્તમ કે ન્યૂનતમ બતાવવું હોય તો પહેલું વિકલન કરવું પડશે, એના બરાબર 0 લખવા પડશે. તો અહીંયા થશે પાઈ બાય 3 એટલે કે 1/3 ઇન્ટુ આ થશે, એચના પ્રત્યે કરી એટલે આ થશે એલ વર્ગ માઇનસ અહીંયા થશે 3 એચનો વર્ગ. આ આપણને પહેલું વિકલન મળશે. પહેલાં વિકલન બરાબર આપણે હંમેશા 0 લઈએ છીએ તો અહીંયા થશે એફ ડેશ એચ બરાબર 0. એફ ડેશ એચ બરાબર 0 એટલે અહીંયા શું કિંમત થશે? તો કે એલનો વર્ગ માઇનસ 3 એચનો વર્ગ આના બરાબર શું થઈ જશે? 0 થશે. તો અહીં થશે 3 એચનો વર્ગ બરાબર શું લખાય? એલ વર્ગ લખાય. તો અહીં થશે એચ વર્ગ બરાબર શું થશે? એલ વર્ગ બાય 3. તો એચ બરાબર શું થશે અહીંયા? તો કે અહીંયા થશે એલ છેદમાં વર્ગમૂળમાં 3. એટલે આ આપણને કિંમત મળી, એચની કિંમત મળી. એટલે એચ બરાબર આપણને મળી ગયા, એચની કિંમત થઈ ગઈ આપણી એલના છેદમાં વર્ગમૂળમાં 3. હવે શું કરવાનું છે? આપણે મહત્તમ બતાવવાનું છે એટલે બીજું વિકલન કરવું પડશે F double dash H. F double dash H એટલે આ પહેલાંનું અહીંયા કરવું પડશે. તો અહીંયા થશે પાઈ બાય 3 પહેલું થશે એટલે 0, અહીંયા થશે માઇનસ 6 એચ આવું થઈ જશે. એચની કિંમત મૂકી દઈએ તો અહીંયા થશે પાઈ બાય 3 અથવા તો અહીં 3 કટ થઈ જશે તો અહીંયા થશે શું થશે? અહીંયા માઇનસ 2 પાઈ એચ થશે. હવે એચ બરાબર આપણને ખબર છે કે અહીંયા થશે એલ અપોન રૂટ 3 મૂકી દઈએ તો અહીંયા આપણને આવું મળશે એફ ડબલ ડેશ, અહીંયા થશે એટલે F double dash L upon root 3. તો કિંમત કેટલી થઈ જશે અહીંયા? તો કે અહીંયા થશે માઇનસ 2 પાઈ, અહીંયા થશે એટલે એલ અપોન રૂટ 3. કેવું થઈ ગઈ? લેસ દેન 0. તો અહીંયા શું થશે? તેથી શંકુનું ઘનફળ શું થશે અહીંયા? મહત્તમ મળે, મહત્તમ મળે. કેવી રીતે મહત્તમ મળશે? કારણ કે આપણને બીજું વિકલન છે એની કિંમત ઋણ મળે છે એટલે આપણને શંકુનું ઘનફળ છે એ મહત્તમ મળે. આપણને એટલું તો મળી ગયું. હવે આપણે અહીંથી આ ધારી લઈએ કે અહીંયા થીટા હોય તો પાયથાગોરસ મુજબ શું લખાય? અહીં ટેન થીટા લઈએ તો સૂત્ર શું થશે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ થશે. એટલે શંકુનું ઘનફળ આપણને મહત્તમ મળી ગયું. પછી આપણે જો અહીંયા શું કરશું તો કે હવે આપણને જે ત્રિકોણ આપેલો છે કે ત્રિકોણ એબીસીમાં એબીસીમાં આપણે ટેન થીટા ધારીએ કે ટેન થીટા બરાબર શું લખાય? સામેની બાજુ, એટલે સામેની બાજુ શું થશે? આર છેદમાં થશે એચ, આવું લખાય. આવું થશે ને કે આ થશે બીસી છેદમાં સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, એટલે આ કિંમત થશે. આરની કિંમત મૂકીએ તો આરની કિંમત છે તો અહીંથી આર મેળવવો પડશે, એચ તો આપણને આપેલો છે, તો અંદર કિંમત મૂકી અને સાદુરૂપ આપી દઈએ એટલે આ અહીંયા મળી જશે. તો સૌથી પહેલાં આપણે આર વર્ગ મેળવી દઈએ. આને સમીકરણ નંબર આપણે અહીંયા 2 આપેલું છે તો આને 3 આપી દઈએ. ચલો, આરનો વર્ગ બરાબર શું થશે અહીંયા? એલ વર્ગ માઇનસ એચનો વર્ગ. એચ વર્ગની કિંમત છે આપણને અહીંયા મળેલી છે, તો અહીંયા કિંમત મૂકશું એટલે આ થશે એલ વર્ગ માઇનસ શું થશે? એલ વર્ગ બાય 3. તો 3 લસા લઈ સાદુરૂપ આપશું એટલે આ થશે 2 એલ વર્ગ બાય 3, એટલે આપણને આર વર્ગની કિંમત મળશે. તો આર બરાબર મળશે વર્ગમૂળમાં 2ના છેદમાં 3 ઇન્ટુ શું થશે? એલ થશે. એટલે આ આપણને આરની કિંમત મળી ગઈ. એચની કિંમત તો આપણને મળેલી છે, ટેન થીટામાં મૂકી અને સાદુરૂપ આપવાનું છે. તો આનો મતલબ થશે ટેન થીટા બરાબર આર, આર એટલે અહીંયા થશે વર્ગમૂળમાં 2 છેદમાં વર્ગમૂળમાં 3 ઇન્ટુ એલ અને છેદમાં એચ, એચ એટલે બરાબર શું થશે? એલના છેદમાં વર્ગમૂળમાં 3. એલ ઉડી જશે, આ કટ થઈ જશે, તો એના બરાબર શું મળશે? તો કે અહીંયા થશે એટલે ટેન થીટા બરાબર શું થઈ ગયા અહીંયા? તો કે અહીંયા થઈ ગયા આપણા વર્ગમૂળ 2. તો આની પરથી લખવું હોય તો અહીંયા શું લખી છે? તો અહીં લખાય થીટા બરાબર ટેન ઇનવર્સ વર્ગમૂળ 2. તો આન્સર થઈ ગયો. એટલે કે આપણને જે એક્ઝામ્પલ આપેલો હતો એમાં ખાલી આપણને ફોર્મેટ કેવી રીતે વિધેય બને છે એ વસ્તુ મેન આવડવી પડે. બાકી એક્ઝામ્પલ છે એમાં ગણવા માટે કોઈ પણ ફેરફાર થતો નથી, અહીં સિમ્પલ રીતે જ ગણી શકાય છે. શું ગણ્યું આપણે પહેલાં? તો કે શંકુ એક આપેલો હતો, એમાં તીરખી ઊંચાઈ એલ આપી દીધી હતી. તીરખી ઊંચાઈ આપી છે એ અચળ થશે એટલે એ અચળ થઈ ગઈ. એની ત્રિજ્યા આર છે, ઊંચાઈ થશે આપણી એચ, એટલે કે શંકુની ત્રિજ્યા આર અને શંકુની ઊંચાઈ એચ છે. ઘનફળ મહત્તમ બતાવવાનું છે એટલે એનો મતલબ થશે શંકુનું ઘનફળ. તો શંકુનું ઘનફળ શું લખાય? 1/3 pi r square into h. V બરાબર તો કે અહીંયા શું કરવું આપણે? આર વર્ગની કિંમત મૂકી. આર વર્ગ એટલે અહીંથી આપણે આર વર્ગ મૂક્યા છે એટલે આપણે અહીંયા એક બોક્સ કરી દઈએ એટલે એનો મતલબ થશે કે આપણને અહીંયા ત્યાંથી કિંમત મૂકેલી છે. તો આર વર્ગ બરાબર એલનો વર્ગ માઇનસ એચનો વર્ગ અને એચ એમ નામ એચ અંદર ગુણી દીધા એટલે અહીંયા થઈ ગયા આપણે એકની અંદર વિધેય બની ગયું એટલે આપણું વિધેય એફ ઓફ એચ થઈ ગયું, એને એફ ઓફ એચ કહી દીધા. પહેલું વિકલન કરીએ એના બરાબર 0 લઈશું એટલે આપણને એચની કિંમત મળી જશે, એ એચની કિંમત થઈ ગઈ, એ નિર્ણાયક સંખ્યા થઈ. બીજા વિકલનમાં મૂકીએ, ઘનફળ મહત્તમ કીધું છે એટલે બીજા વિકલનની કિંમત ઋણ આવી પડે, તો બીજા વિકલનમાં મૂકશું એટલે એનો મતલબ શું થશે? કિંમત આપણને ઋણ મળશે. તો એ લખીએ કે શંકુનું ઘનફળ છે એ મહત્તમ મળે. એની પછી હવે ત્રિકોણ એબીસી છે એમાં આપણે જો અહીંયા ખૂણો જે છે આ સાઈડનો આપણે ખૂણો ધારી લઈએ કે થીટા છે, તો અહીંથી ટેન થીટા લખવું હોય તો શું લખાય? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો સામેની બાજુ આર છેદમાં એચ, એટલે અહીંયા થઈ ગયા આર છેદમાં એચ.
એચની કિંમત આપણને અહીંયા મળેલી છે, આરની નથી મળી, તો આપણે અહીંયા બોક્સ કરેલું છે એમાં એચની કિંમત મૂકી દઈએ. તો એચની કિંમત મૂકી સાદુરૂપ આપ્યું એટલે આરની કિંમત મળી ગઈ. આરની અને એચની બે ટેન થીટાવાળું સૂત્ર છે, સમીકરણ 3માં મૂકી દીધું, સાદુરૂપ આપે એટલે ટેન થીટા બરાબર વર્ગમૂળ 2, તો થીટા બરાબર ટેન ઇન્વર્સ √2 થાય. તો આ રીતે આન્સર ગણી શકાય. તો આ મોસ્ટ આઈએમપી છે દોસ્તો, ખાસ યાદ રાખજો. આ એક્ઝામ્પલ આ રીતે ગણી શકાય અને આવડવું જરૂરી છે, કારણ કે આ એક્ઝામ્પલ લગભગ ઘણીવાર રિપીટ થાય છે. 4 માર્કની અંદર ટેન થીટા બરાબર √2 સાબિત કરો, ત્યારે તીરછી ઊંચાઈ એલ આપેલી હોય અને શંકુનું ઘનફળ મહત્તમ થાય ત્યારે થીટા બરાબર ટેન ઇન્વર્સ √2 સાબિત કરવાનું કહે છે. એટલે ખાસ એક્ઝામ્પલ આ આવડવું પડે. ઓકે દોસ્તો, thank you. આગળના લેક્ચરમાં ફરી પાછું અહીંથી કન્ટિન્યુ કરીશું અને ફરીવાર પાછા એક્ઝામ્પલ અહીંથી ગણીશું. ઓકે, thank you દોસ્તો.